કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. ગાંધીનગરના પ્રવાસે અત્યારે તેઓ પહોંચ્યા છે. લોકસભાના નાગરિકોને મોટી ભેટ આજે તેમણે આપી છે. સિંધુ ભવન પાસે ઓક્સિજન પાર્કનું લોકાર્પણ, 9 કરોડના ખર્ચે જાપાનીઝ મિયાવાકી પદ્ધતિ સાથે પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે. પાર્કમાં 1,67,000 છોડ અને ઝાડ ઉગાડવામાં આવ્યા છે. સુંદર તળાવ, બાળકો માટેનું પ્લે ગ્રાઉન્ડ, વોકવે તૈયાર કરાયા છે, તો PPP ધોરણે ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે.
મિયાવાકી ટેકનિક કહેવાય છે, જે જેપનીઝ પદ્ધતિથી પ્લાન્ટેશન બહુ નજીક નજીક 2-2 ફૂટે કરવામાં આવે છે અને એની અંદર લગભગ 17 ટાઈપની સ્પીસીસ વપરાય છે, જે સ્પીસીસ સિલેક્ટેડ છે અને ફક્ત ઓક્સિજન આપે એવી ટાઈપના પ્લાન્ટ છે. એટલે એનું ક્લોઝ પ્લાન્ટેશન કરો તો મિયાવાકી થઈ જાય, છૂટું છૂટું કરો તો ઝાડ થઈ જાય. એન્વાયરમેન્ટમાં જુઓ, તમારે બટરફ્લાય અત્યારે જ આવી ગયા, હજી તો ખુલ્યો બી નથી. નેચરલ બધી વસ્તુઓ અહીંયા એકબીજા સાથે સપોર્ટિંગ જેટલી સસ્ટેનેબલ છે એ બધી અહીંયા થવાની છે. વોટર છે તો વોટર રિલેટેડ બધી સસ્ટેનેબલ આઇટમ્સ અહીંયા બ્રીડ થશે, મોટી થશે, પેદા થશે, બધું અહીં થશે અને લોકોને મજા આવશે.
સર, કેટલા ખર્ચો થયો?
તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે કરોડોની ભેટ આજે ગુજરાતને મળવાની છે.